નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પવિત્ર રમઝાન માસ તેમજ હોળી ધૂળેટીના પર્વને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોમી એખલાસભર્યા વાતાવરણમાં તહેવારની ઉજવણી કરવા અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. હાલ મુસ્લિમોના પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, તો આગામી દિવસોમાં હિન્દુ ધર્મના હોળી તેમજ ધૂળેટીના પર્વની પણ ઉજવણી કરવામાં આવશે. આ તમામ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજ પુરોહિત, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, મુસ્લિમ આગેવાન વસીમ ફડવાલા તેમજ શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે રીતે શાંતિપૂર્ણ માહોલમાં પર્વની ઉજવણી કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તેમાં આવનાર તહેવાર હોળી ધૂળેટી તથા રમજાન માસમાં જે કંઈ પણ અગવડો પડે છે અને કેવી રીતના એનું નિરાકરણ લાવવામાં આવે તે વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી. આવનાર તહેવારો સૌ ભેગા મળીને કોમી એખલાસના વાતાવરણમાં ઉજવાય તેવી જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. અ, આવનારા તહેવારો હોળી, ધૂળેટી અને રમઝાન માસને લઈ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, આ શાંતિ સમિતિનો હેતુ કે આવનારા તહેવારો શાંતિથી અને અ, ઉલ્લાસથી ઉજવાય એ હતો, અ, જેની અંદર અ, અમારા જિલ્લા ભાજપના અને શહેર ભાજપના આગેવાનો તથા મુસ્લિમ અ, સમાજના આગેવાનો અને બીજા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો હું અંકલેશ્વર શહેરની પ્રજાને, યુવાનોને ન- નિવેદન કરીશ કે તેઓ શાંતિ અને હર્ષોલ્લાસથી પોતાના તહેવારો ઉજવે અને અ, અંકલેશ્વરની શાંતિ બનાવી રાખે. અસ્તુ, વંદે માતરમ.